બંધ કર ને હવે તારી વાતો.
હા, શુક્લા કહું છું, તમે કયો એના હમ ખાવ બસ.
ના.
પછી હું એને પૂછતી, સિયાબેન તમે આ કોની હારે વાત કરતા? તો એ મને જેમ ફાવે એમ જવાબ દેતી ને કહેતા કે તમારે હું ભાભી, હું મારી બેનપણી હારે વાત કરું છું.
જો, હા, તું ખોટું બોલી રહી છે. મારી બેન એવું ના કરે.
મને ખોટું બોલીને હું મળવાનું છે તમારી આગળ?
તો તો પછી તારે મને વાત કરાય ને, ત્યારે કેમ વાત ના કરી અને અત્યારે કહે છે?
હું વાત કરું તો તમારા બે ભાઈ બહેન વચ્ચે ડખા થાય અને મારે તમારા ભાઈ બહેન વચ્ચે ડખા કરાવીને ક્યાં જાવું? મારો ભજીયો તો કરાવો ને.
યા, અરે ફોન ફોન પણ નથી લાગતો.
મેં કર્યા ફોન, કેટલા ફોન કર્યા, પણ નંબર બંધ જ આવે છે. એની બેન બેનપણીઓને ફોન કર્યા, પણ એને એમ જ કહે છે કે સિયા ક્યાં ગઈ અમને ખબર નથી. અને એની બેનપણીએ મને એમ જ કીધું કે ભાભી, એને અમારી કોલેજમાં એક છોકરા હારે પ્રેમ હતો, એની હારે તો નથી વહી ગઈ ને? હા, ચુગલા કહું છું, ખોટું નથી બોલતી હું.
ના, મારું મન નથી માનતું. મારી બેન આવું ના કરે. નક્કી નક્કી ગમે એ વાત બની છે જે મારી બેન મને ના કહી શકે. અરે, મારી બેન તો મને પૂછ્યા વગર પાણી પણ નથી પીતી અને આવું ડિસિઝન મારી બેન લે એ ખોટી વાત છે.
અરે.
કે.